Dhanpura police station વિસ્તારના ઉંડાર ગામના સરપંચ ફળિયામાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ તબીબને મેડિકલને લગતી સાધન સામગ્રી તથા મેડિસિન દવાઓના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી દાહોદ SOG શાખા. આજ રોજ શનિવાર 10:30 કલાકે વાત કરીએ તો SOG શાખાના દાહોદના માર્ગદર્શન હેઠળ SOGના ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન SOGના માણસોને બાતમી હકીકત મળી કે ઉંડાર ગામના સરપંચ ફળિયામાં રહેતા અભયસિંહભાઈ વસાભાઈ ભાભોરના મકાનમાં એક બોગસ તબીબ પરોવાર સંતોષ બિસ્વાલ મેડિકલ ડિગ્રી કે પ્રમાણપત્ર નહીં હોવા છતાં નામ વગરનું ક્લિનિક ખોલી લોકોની સારવાર કરે છે તેવી સચોટ બાતમી મળેલ, જેના આધારે SOG દાહોદ ટીમ દ્વારા સ્થળ ઉપર રેડ કરતા હકીકતવાળો ઈસમ પોરવા સંતોષ બિસ્વાસ, રહે જીવનદીપ સોસાયટી, તાલુકો જિલ્લો દાહોદ, મૂળ રહે કેઉટિયા, મોન્ટુ કોલોની, બાસુદેવીપુરા, પોલીસ સ્ટેશન કેઉટિયા, તાલુકો જિલ્લો ઉત્તર 24 પરગણા, વેસ્ટ બંગાળ, કલકત્તાવાળો ક્લિનિકમાં દર્દીઓની સારવાર કરતો મળી આવેલ. જેથી મેડિકલ ઓફિસરને સ્થળ ઉપર બોલાવી જગ્યાની તપાસ કરતા કિંમત રૂપિયા 1,00,435ની જુદા જુદા પ્રકારની દવા, ગોળી, બોટલો, ઇન્જેક્શનો તથા અન્ય મેડિકલ દવા સારવાર કરવાના સાધન સામગ્રી મળી આવેલ છે. કબજે લઈ ઈસમ વિરુદ્ધ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા બદલ BNS કલમ 125 તથા The Gujarat Medical Practitioner Act 1963ની કલમ 30, 33 મુજબ કાયદેસરની કાર્યવાહી કરવા માટે dhanpur પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.